ભવાનગઢ ગામે એક અનોખું બેસણું યોજાયું હતું. પરિવારે પોતાના પિતાનું અવસાન થતાં એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી.
જેમને એમના પિતાજીને એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉમદા પ્રયાસ કર્યો છે. આજે સમાજની અંદર એક મોટું ઉદાહરણ પૂરું પાડવા માટે એમને એવા તર્ક અને વિતર્ક સાથે બધાની વચ્ચે એવો આ મરણ પ્રસંગને એવા ભાવ પ્રસંગમાં બદલી અને સમાજને મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે આપણે જોવા જઈએ તો સમગ્ર પરિવારો જેટલા પણ છે ત્યાં આગળ મરણ થયું હોય તો એનો એ મરણનો પ્રસંગ આપણને દેખાઈને જ ખ્યાલ આવી જાય કે અહીંયા આગળ ક્યાંક મરણ થયું છે. પણ આ પ્રસંગમાં જતાં આપણને એવું લાગ્યું કે આ પ્રસંગ મરણનો નહીં પણ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપતો આ પ્રસંગ છે. શ્રદ્ધાંજલિ આપવા માટે મારા મિત્ર સત્યજીત સાથે ચર્ચા થઈ તો એમનું કહેવું એવું થયું કે મારા પિતાજીના પાછળ બાવીસમી તારીખે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ કરવા જઈ રહ્યા છે રામલલ્લાનો, ત્યારે એ એમના પરિવાર તરફથી પાંચ હજાર પરિવારોને અહીંથી અયોધ્યા દર્શન અર્થે લઈ જવાની એક એમને નેમ લીધી છે. સાથે સાથે સો ગાયોનું દાન કરવાનો પણ એમને વિચાર કર્યો છે.
એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે, તો બાવીસમી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય, વૃદ્ધ લોકો હોય, આર્થિક રીતે સંપન્ન ના હોય, એવા બધા લોકો, એવા પાંચ હજાર કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે.
એ ગુજરાતભર અથવા રાજપૂત સમાજમાં ઓગણસિત્તેર સિત્તેર વર્ષની આયુમાં ફેસબુક હોય, ઇન્સ્ટા હોય, વોટ્સએપ હોય, એમાં ખૂબ લાઈવ વ્યક્તિત્વ હતું, ખૂબ એટલે ખૂબ. અને ફોટોગ્રાફીનો અકલ્પ્ય શોખ હતો એમને પોતાનો, હરવા ફરવાનો ને આ બધો. એના અનુસંધાનમાં મારા પરિવારે નિર્ણય લીધો કે ભાઈ શોખ છે, સો ટકા વસ્તુ છે, પણ ઈશ્વરે જે ડેસ્ટિની નક્કી કરી છે ભગવાને, એને કોઈ બદલી નથી શકતું, તો આપણે એક ઉમંગ અને ઉત્સાહ સાથે આ પ્રસંગને ઉજવીએ. એટલે આજે મારા ફાધરના કદાચ આપ જોતા હશો કે જ્યાંથી શરૂ કરીને લગભગ બાર પંદર હજાર ફોટોનો અમારી પાસે ફોટો ગેલેરી છે, જે એમના બાલ્યાવસ્થાથી લઈને અત્યાર સુધીની તમામ ફોટોગ્રાફી અમારી પાસે છે અને એનું આખું એક જીવન ચારિત્ર્ય આપને દેખાઈ રહ્યું છે.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારી સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.
અઢાર ડિસેમ્બરના રોજ પ્રવીણસિંહ કુંપાવતજીનું અકાળે અવસાન થયું.
તેઓ તેમના દીકરીની ત્યાં મેલબોર્ન ખાતે હતા અને તેમનું અકાળે અવસાન થયું. રાજપૂત સમાજના ભામાશા અને દાનવીર એવા પ્રવીણ શિવજીની જિંદગી એક એક સંદેશની જેમ છે. એમનું જીવન માત્ર જ એક સંદેશ છે કે જિંદગી કેવી રીતે જીવવી જોઈએ અને જિંદગી જીવવાની જો કળા શીખવી હોય તો પ્રવીણસિંહજીથી શીખવી જોઈએ. આજે અકાળે પરિસ્થિતિ આવી છે તે સમગ્ર પરિવાર માટે ખૂબ જ આઘાતજનક છે. કુમાર સત્યેન્દ્ર સત્યજીતસિંહજીના સમગ્ર પરિવારને આ આઘાત સહન કરવાની શક્તિ પરમ કૃપાળુ પરમાત્મા આપે અને રાજપૂત સમાજને ન પૂરી શકાય તેવી ખોટ પૂરાઈ છે અને તેમના કાર્યોની સુગંધ સમગ્ર યુવા વ્યક્તિઓ માટે પણ એક સંદેશ બની રહેશે તેવું એમનું જીવન હતું. એમના જીવનની જો વાત કરીએ તો વ્યવસાય પોતે ધારાશાસ્ત્રી હતા. મૃદુ અને મક્કમ, લીડરશીપની ખૂબ ક્વોલિટી હતી, તેમજ સમાજ માટે કંઈક કરી છૂટવાની એવી મૂછે ઉઠેલી એવો માનવી હતો અને તેમના સંસ્કાર અને સિંચન તેમના બાળકોમાં પણ ઉતર્યા છે. કુમાર સત્યજીતસિંહ પણ તેઓ પણ સમાજ માટે સારા કાર્યોને ઉત્થાન માટે હંમેશા અગ્રણી બની અને સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે કરે છે. પરિવારને સમગ્ર સાથે લઈ, એક જૂથ સાથે લઈ અને વસુદેવ કુટુંબકમની ભાવનાને પણ પરિપૂર્ણ કરે છે. આ આ પરિસ્થિતિને સામનો કરવાની શક્તિ તેમના સમગ્ર પરિવારને પ્રભુ કૃપા આપે તેવી અંતઃકરણથી પ્રાર્થના સાથે અસ્તુ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.